દોસ્તો, તમે નાની નાની તકલીફોને નજરઅંદાજ કરો છો, નાની તકલીફોનું સોલ્યુશન તમે લાવતા નથી, નાની એવી મુસીબતોનું તમે ધ્યાન દેતા નથી. તો આ કહાની તમારા માટે છે. પણ તે પહેલાં તમે મારી ચેનલ પર પહેલી વખત આવ્યા છો, મારી ચેનલ પર તમે પહેલી વખત મુલાકાત લ્યો છો, તો મારી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. તો દોસ્તો, ચાલો આપણે કહાનીની શરૂઆત કરીએ. એક સમયની વાત છે, એક રાજાને લાંબી સફર પર જવાનું થાય છે, લાંબી યાત્રા પર જવાનું થાય છે. એટલે તેના સૈનિકો તેને જહાજ સુધી મૂકવા માટે આવે છે અને તેમાંનો એક સૈનિક રાજાને કહે છે કે તમે જ્યારે આ જહાજની મુસાફરી સમાપ્ત કરશો ત્યારે તમારે જંગલના રસ્તેથી આગળ વધવાનું થશે. ત્યારે તમને એક 2 ફૂટનો માણસ યુદ્ધ કરવા માટે લલકારશે અને તમે તેની સાથે યુદ્ધ કરશો અને જીતી જાઓ એટલે તે માણસને તમારે ત્યાં ને ત્યાં સમાપ્ત કરી દેવાનો છે, તેને જાનથી મારી નાખવાનો છે. એટલે રાજા કહે છે કે વાંધો, 2 ફૂટનો માણસ મને યુદ્ધ કરવા માટે લલકારશે એટલે હું ત્યાં ને ત્યાં તેને મારી નાખીશ. એટલે રાજાની સફરની શરૂઆત થાય છે ને રાજા જહાજમાં બેસીને પોતાનું સફરની શરૂઆત કરે છે. તેની જહાજની સફર પૂરી થાય છે એટલે રાજા એક જંગલમાં ઉતરે છે. તેનું સફર પૂરું થઈ જાય એટલે એક જંગલના કિનારે તે ઉતરી જાય છે. એટલે રાજા જંગલમાં પોતાની મુસાફરી શરૂ કરે છે. જંગલમાં જેમ જેમ અંદર ચાલતા જાય છે તેમ તેમ તેને તે 2 ફૂટનો માણસ નજરે પડે છે અને તે 2 ફૂટનો માણસ તેને યુદ્ધ માટે લલકારે છે. એટલે રાજા પણ તેની સાથે યુદ્ધ કરે છે અને યુદ્ધમાં વિજય થાય છે. એટલે મહાન રાજા હોય છે એટલે તેઓ વિચાર કરે છે કે આ 2 ફૂટનો માણસ છે, આને હું જાનથી કેવી રીતે મારી શકું? એટલે તે તેને મારતા નથી અને છોડી દે છે અને ત્યાંથી ત્યાં આગળ ચાલ્યા જાય છે. એટલે આગળ ચાલ્યા જાય એટલે તે 2 ફૂટનો માણસ હવે 4 ફૂટનો થઈને સામે આવે છે અને તે યુદ્ધ માટે ફરીથી રાજાને લલકારે છે. રાજા મહાન હોય છે એટલે તેની ચુનૌતી સ્વીકારે છે અને તેની સાથે યુદ્ધ કરે છે. યુદ્ધમાં ફરી વખત રાજા જીતી જાય છે અને આ વખતે પણ રાજા તેને જીવતો મૂકી દે છે અને કહે છે કે 4 ફૂટનો માણસ છે અને અસહાય છે એટલે આને મારીને શું કરવાનું? એટલે તેને નથી મારતા અને થોડે દૂર પાછા આગળ તે જંગલમાં મુસાફરી કરે છે. એટલે પાછો હવે આ 4 ફૂટનો માણસ 6 ફૂટનો થઈને સામો આવે છે અને પાછો તે રાજાને યુદ્ધ માટે લલકારે છે. રાજા સહજ ભાવે યુદ્ધને સ્વીકાર કરે છે અને તેની સાથે યુદ્ધ લડે છે. પણ રાજા મહાન હોય છે, શૂરવીર હોય છે, એટલે રાજા આસાનીથી આ 6 ફૂટના માણસ સામે જીતી જાય છે. ફરી વખત રાજા તેને હરાવીને મારતા નથી અને હરાવીને આગળ ચાલ્યા જાય છે અને આ વખતે તે 6 ફૂટનો માણસ 8 ફૂટનો થઈને સામો આવે છે. ફરી વખત તે રાજાને યુદ્ધ માટે લલકારે છે અને રાજા ફરી વખત તેને હરાવી દે છે. આવી જ રીતે તે રાજા તેને જીવતો મૂકતા જાય છે અને તેને મારતા નથી. એટલે એક સમય એવો આવે છે કે તે 2-2 ફૂટનો થઈને આ વખતે હવે તે વિશાળ રૂપ ધારણ કરી ચૂક્યો હોય છે. રાજા તેને જોઈને ગભરાઈ જાય છે, પણ રાજા મહાન હોવાથી, શૂરવીર હોવાથી યુદ્ધનો સ્વીકાર કરે છે. તેની જે યુદ્ધની લલકાર હોય છે તેનો તે સ્વીકાર કરે છે અને તે માણસ સાથે યુદ્ધ કરે છે.
આ વખતે તેને જીતવામાં બહુ જ તકલીફ પડે છે, પણ એક હાથ તેનો રાજાનો કપાઈ જાય છે. યુદ્ધ એટલું બધું જોરદાર તેની સાથે થાય છે, પણ રાજા શૂરવીર હોવાથી ગમે તેમ કરીને તે માણસને હરાવી દે છે. પણ દોસ્તો, જો તેને રાજાએ સૈનિકની વાત માની હોત અને જ્યારે તે 2 ફૂટનો હતો ત્યારે જ તેને મારી નાખ્યો હોત, તો આવડી મોટી મુસીબત રાજાને ન આવે અને રાજાનો એક હાથ પણ કપાઈ ન જાત, રાજાનો એક હાથ બચી જાત. કારણ કે જો તે 2 ફૂટનો હોત ત્યારે તેને પતાવી દીધો હોત તો આવડી મોટી મુસીબત આગળ આવે જ નહીં. એટલે દોસ્તો, આપણે પણ ઘણી વખત એવું કરતા હોઈએ છીએ કે નાની મુસીબત નાની મુસીબત કરીને તે આપણે મુસીબતનું સોલ્યુશન નથી લાવતા અને અંત સમયે આ નાની મુસીબત આપણી સામે વિકરાળ રૂપ ધારણ કરીને આવે છે, ત્યારે આપણને તકલીફ પડે છે. પણ જ્યારે તે મુસીબત નાની હોય છે ત્યારે જ તેનું સોલ્યુશન આપણે લાવી શકીએ તો મુસીબતનું આગળ કોઈ અસ્તિત્વ જ નહીં હોય. અને જ્યારે આપણી સામે મોટી મુસીબત આવશે ત્યારે તેમને આપણે આસાનીથી સામનો કરી શકશું. તો દોસ્તો, તમને આ કહાની ગમી હોય તો વિડીયોને લાઈક કરજો અને આ વિડીયોને બીજા લોકો સુધી શેર કરજો.